આપનો પરિચય.
હું સમીરભાઈ જોશી, ભારતીય મજદૂર સંઘમાં અ, પ્રદેશ મંત્રી તરીકેની મારી જવાબદારી છે અને બોટાદ જિલ્લાના પ્રભારી તરીકેની જવાબદારી છે.
આજે પત્રકાર પરિષદ આપ દ્વારા રાખવામાં આવે છે, શું હતું?
ભારતીય મજદૂર સંઘ દ્વારા અને અખિલ ભારતીય સ્તરે ગુજરાતના આંગણવાડીના બહેનો અને અખિલ ભારતીય સ્તરે આંગણવાડીના બહેનોના જે પ્રશ્નો છે અને ખાસ કરીને ગુજરાતના બહેનોના જે પ્રશ્નો છે, છેલ્લા ત્રણેક વર્ષથી ઘણા બધા પ્રશ્નોને લઈ અને સરકારમાં રજૂઆતો કરી છે, એને લઈ અને આવતી ચાર ઓગસ્ટે અ, સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે બપોરે એકથી ચાર વાગ્યા સુધી અ, જાહેર રેલી, જાહેર સભા અને ધરણાનો કાર્યક્રમ અ, રાખવામાં આવ્યો છે.
શું આપની માંગ શું છે?
માંગમાં એવું છે કે હાલમાં જ બીએલઓની કામગીરી, જે ચૂંટણીલક્ષી કામગીરી છે બૂથ લેવલ ઓફિસરની, જે આજ સુધી અ, શિક્ષક કે કોઈ અન્ય કર્મચારીઓ મારફત થતી હતી, તે કામગીરી હવે અ, આંગણવાડીના બહેનોને સોંપવામાં આવી છે. જ્યારે કંઈ લાભ આપવાનો હોય ત્યારે આંગણવાડીના બહેનો સરકારી કર્મચારી નથી એવું કહેવાય છે, માનદ વેતનના કર્મચારી તરીકે ગણવામાં આવે છે. જ્યારે આવી કામગીરી એમની પાસેથી લેવામાં આવે છે અથવા એ લેવા માટેના જે હમણાં તાજેતરમાં જ ઓર્ડરો થયા છે, એનો અમારો સખત વિરોધ છે. આવી કામગીરી બહેનો પાસેથી ન લેવી જોઈએ. એ હમણાં જ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક જજમેન્ટ આપવામાં આવ્યું છે, ચુકાદો, આંગણવાડીના બહેનોને જે લાભ આપવાના છે તેને લઈને. તો એ જજમેન્ટનો તાત્કાલિક અમલ કરી અને જે કંઈ લાભ બહેનોને આપવાના છે એ શરૂ કરવા જોઈએ. આંગણના બિલનો જે રકમ નક્કી થયેલી છે સંખ્યા દીઠ, બાળક દીઠ, એની અંદર આ મોંઘવારી પ્રમાણે વધારો કરવો જોઈએ. એ સિવાય આંગણવાડીનો જે સ્ટોક છે, એ સ્ટોક લેવા માટે બહેનોને અ, જે તે જગ્યા ઉપર જવું પડતું હોય છે, એ સ્ટોક આંગણવાડી કેન્દ્ર ઉપર જ સીધે સીધો ડાયરેક્ટ મળે એવી અમારી માંગણી છે. અને છેલ્લા ત્રણ વર્ષથી જે બહેનો અ, આ સ્ટોક લેવા જાય છે એનું ભાડું બહેનોને ચૂકવવું જોઈએ. આંગણવાડીના બહેનોને ઉંમરના બાદ સિવાય એમને અ, એમનું પ્રમોશન જે છે એ પ્રમોશનના લાભ આપવા જોઈએ. આવી અમારી અ, મુખ્ય માંગો છે. આમ તો ઘણા બધા પ્રશ્નો છે, પણ હાલમાં અમારી આ મુખ્ય માંગ છે, જેને લઈ અને બોટાદ જિલ્લામાંથી અ, લગભગ ત્રણસોથી ચારસો બહેનો આવતી ચાર ઓગસ્ટે ભાવ અ, ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણીનો જે અમારો ગુજરાત પ્રદેશનો જે કાર્યક્રમ છે એની અંદર હાજરી આપવાના છે. સાથે સાથે આખા ગુજરાતમાં થી લગભગ પાંત્રીસથી ચાલીસ હજાર બહેનો ત્યાં એકત્ર થશે અને સરકારની સામે અમારું જે અ, યોજના છે એ મુજબની અમે ત્યાં જાહેર રેલી અને જાહેર સભા કરવાના છીએ. એ સિવાય ચાર ઓગસ્ટે આંગણવાડી કેન્દ્ર સદંતર અમે બંધ રાખવાના છીએ આંગણવાડીના બહેનો, પરંતુ બાળકોના પોષણ ઉપર કંઈ અસર ન થાય એને લઈ અને બાળકોના પોષણને લક્ષી જે કામગીરી છે એ કામગીરી અમે એડવાન્સમાં આગલા દિવસે કરી અને બાળકોને કંઈ પોષણમાં તકલીફ ન ઊભી થાય એવું પણ અમારી નેમ છે.